અને આવી જ સ્થિતિ નેપાળમાં પણ સામે આવી છે કે જ્યાં પણ પૂર જેવી સ્થિતિ છે. વરસાદ અને ભૂસ્ખલનના કારણે હાલમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. 11 લોકોના મોત થઈ ચૂક્યા છે. તો જે કોશી નદી છે તે હાલમાં ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે. કોશીના જળસ્તરમાં સતત વધારો થતા સ્થળાંતરની ફરજ પડી છે. કોશી બેરેજના તમામ 56 ગેટ ખોલી દેવામાં આવ્યા. નારાયણી, રાપ્તી અને મહાકાલી નદીઓમાં પ્રવાહ વધ્યો છે. વરસાદથી રસ્તા પર જળમગ્ન થઈ ગયા છે અને ચોમાસામાં અત્યાર સુધી નેપાળમાં 50 લોકોના મોત થઈ ચૂક્યા છે. વીજળી પડવાથી, ભારે પૂરથી, ભૂસ્ખલનથી મોત થઈ ચૂક્યા છે. તો નેપાળના આ દ્રશ્યો કે જ્યાં કોશી નદી ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે, જેના કારણે જે તેની આસપાસ નદી કાંઠાના વિસ્તારમાં રહેતા જે લોકો છે તેમને રેસ્ક્યુ કરવાની પણ ફરજ પડી હતી. બોટ દ્વારા, રેસ્ક્યુ ટીમ દ્વારા તેમને એક સ્થળેથી બીજા સ્થળે લઈ જવામાં આવ્યા હતા. તો નદીનું જળસ્તર વધતા સાથે સાથે ભારે વરસાદના કારણે રહેણાંક વિસ્તાર હોય, દુકાનો હોય, કમર્શિયલ કોમ્પ્લેક્સ હોય, તે પાણીમાં અત્યારે ડૂબી ગયા છે. તો સાથે આપણે જણાવી રહીએ તો અત્યાર સુધી નેપાળમાં ચોમાસાની અંદર 50 લોકોના મોત થઈ ચૂક્યા છે.